કોક દી બારાડીમાં આવો ને જામખંભાળિયા, તો જામખંભાળિયાની બાજુમાં બેરાજા ગામ છે. બેરાજા ગામ જઈને તપાસ કરજો. બેરાજા રામસિંહ પટેલ નું કહેવાય. પટેલ એટલે કણબી પટેલ નહીં, એ તો પટેલ છે જ, પણ પટેલ અમુક આયરને આ બાજુ કદાચ હશે. અમારે એ બાજુ મુખી કોઈ હોય એમને પટેલ કહેવાય. એ આયર હતા અને રામસીભાઈ આયર હતા. એ રામસિંહ પટેલ નું બેરાજા હજી કહેવાય. એમાં એવું બન્યું કે એની આરે બહુ દાતાર હતા. એની આરે હાથી રહેતો. આપણે ત્યાં અત્યારે નોકર કહીએ અને પેલા હાથી કહેતા. હાથી રહેતો એની આરે મામા. અને ઈ હાથી રોવા માંડ્યો એક દી, અને વાડી આવીને જોયું કે કાં રો ભાઈ, શું થયું? ઈ કે મારી હગાઈ તૂટી જવાની છે એટલે રોઉં છું. અરે અરે, કેમ? ઈ કે મારા હારા એમ કે છે કે તારે એક વીઘો જમીન નથી, મારી દીકરી દાડિયું કરવી પડે, એટલે મારી દીકરી તને નહીં પરણાવું. અને તેથી રામસિંહ પટેલે એ આયરના દીકરાએ તેથી એમ કીધું હતું કે તારી હગાઈ તૂટે ને તું મારી વાડીએ મારો હાથી જો આહુડા પાડતો હોય, હવે તારી હગાઈ તૂટવા દઉં તો તું આયરનો દીકરો ન કહેવા ભલા માણસ. હાલ મારી હારે તારા હારા પાસે. બાજુના ગામમાં હાથીના હારાને ઘેરે જઈને કીધું કે મારી 20 વીઘા જમીન આ મારા હાથીના નામે કરી દઉં છું, એને ખાતે ચડાવી દઉં છું ભલા માણસ. હજી પણ એનો પરિવાર એ હાથી હતો એનો ખાય છે. અને બસ, અને તેદીથી રામસિંહ પટેલનું, એ રામસિંહ આયરનું બેરાજા કહેવાય. ખંભાળિયાથી બસ જાય ને એમાં હજી લખાય રામસિંહ પટેલ નું બેરાજા એમ. આ વાતો છે એટલા માટે દુહો.
પણ આયર હાયર ઉદરા, આયર હાયર ઉદરા ને માણા આયર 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 અડીખમ કુળ, આયર ટેકો આપનો, એ એના મહાન જે ધરા મામુ.